નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય ખાણ ખનીજ અધિકારી નીરવ બારોટ દ્વારા અચાનક રાજીનામું આપી દેવામાં આવ્યું છે અને સરકાર તરફથી તેનું રાજીનામું મંજૂર પણ કરી લેવામાં આવ્યું છે, જેથી રાજકીય ચર્ચાઓએ પણ ક્યાંક જોર પકડ્યું છે, કારણ કે દબાણમાં આવીને તેમણે રાજીનામું આપ્યું હોય તેવી પણ ચર્ચાઓ વહેતી થઈ છે. જો કે નીરવ બારોટની ટેલિફોનિક વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે તેમણે અંગત કારણોસર રાજીનામું આપ્યું છે, પરંતુ જે કારણ હોય હવે ભૂમાફિયાઓને જાણે ખુલ્લો દોર મળી જશે તેવું લાગી રહ્યું છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લામાં એટલે કે ઝાલાવાડમાં જે બેફામ ખનીજ ચોરી થતી હતી અને ભૂમાફિયાઓ બેફામ બન્યા હતા, જેના કારણે સરકાર તરફથી નીરવ બારોટની સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય ખાણ ખનીજ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને વર્ષ દરમિયાન નીરવ બારોટ તરફથી લીંબડી, ચોટીલા, થાન, સાયલા સહિતના વિસ્તારમાં જે બેફામ ખનીજ ચોરી થતી હતી તેવા ભૂમાફિયાઓ ને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આવી ખનીજ ચોરીને મોટા પાયે એમના દ્વારા અટકાવવામાં પણ આવી હતી. એટલે હવે તાત્કાલિક ધોરણે જે નીરવ બારોટ દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે, એટલે ક્યાંક એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે રાજકીય દબાણવશ તેમણે આ રાજીનામું આપ્યું છે. કારણ ચોક્કસ હજુ સામે નથી આવ્યું, જે પણ કારણ હોય, પરંતુ તેમના રાજીનામા બાદ હવે જાણે ભૂમાફિયાઓને ફરી એક વખત ખુલ્લો દોર મળી જશે અને ફરી મોટા પાયે ખનીજ ચોરી ઝાલાવાડમાં શરૂ થઈ જશે તેવું લાગી રહ્યું છે. આગામી સમયમાં જોવાનું રહેશે આ ખનીજ ચોરી મામલે હવે સરકાર તરફથી નવા કયા અધિકારીની નિમણૂક કરવામાં આવે છે અને કેવા પગલાં લેવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે મળીશું.